હા, બાકી આના હાટું જે દોડ્યા છે, અને આજકાલની નથી સાહેબ, આ એક યાદ રાખજો, આ એકલી નથી આવતી, અઢાર અવગુણ લઈને આવે. મારી પાસે આખું લિસ્ટ છે કેટલા એવા બધા હું આવે. હા, અઢાર અવગુણ લઈને આવે મારા બાપા. એ બપોરા ખંભાળિયામાં કરે, વાળું કરવા મુંબઈ જાય. હા, તાકાતવાળી છે, નો આવે તો આ તો પિતૃના પુણ્ય હોય તો જીરવાય, બાકી આ જીરવાય? હા, સત કરાવે સાગલાય અને લટકા લઈએ લોહી, અછતના લાગે આંખ ચકા તેથી બેઠું બોલાવે નહીં કોઈ. અહીં તો સત કરાવે સાગલાય અને લટકા લઈએ લોહી, લોહી બટકા ભરે ભાઈ. હા, એ તો પિતૃના પુણ્ય હોય. બહુ અઘરું છે, ખૂબ રહો છો પણ અઘરું છે. તમે ક્યારે આવો મિત્રો? આ તો આહિર સમાજ છે એટલે કહું, ક્યારેક આવો કુતિયાણા વટી, વંથલી વટી, માફ કરજો, માણાવદર વટી અને વંથલી જુનાગઢને રસ્તે આવો. રસ્તામાં એક ગામનું નામ આવશે બંટિયા. કોઈ વાંચ્યું હોય તો ઘંટિયા બંટિયા, એ બંટિયા ગામ. અને બંટિયા, મારી હંભરાની વાત કરું, હું તમને વેદપુરાણની વાત નથી કરતો, જૂની વાતો નથી કરતો, જે વ્યક્તિને મેં જોયો, હું મળ્યો, એની હું તમને વાત કરું છું. એ બંટિયા ગામની અંદર ત્રણ જ આયરના ઘર. અને સાહેબ એવા રિવાજ નીકળ્યા હતા એ વખતે ગામ એક બાજુ થઈ જતા, એક થરા ગામ હોય ને એ હપી જાય, આખું ગામ હપી ગયું. આયરના દીકરાને વાડીએ મૂલે નહીં જવાનું, આયરને કામ કરવા નહીં જવાનું, આયરને બીડી નહીં દેવાની, એને બાકસ નહીં દેવાના. આવા બંધારણ ગામે બાંધ્યા. એ બંધારણ બાંધતા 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 ગામના વાણંદ દેવજીને કીધું તારે આયરું દાઢી કરવા નહીં જવાનું. અને એ ગામનો અડીખમ આયર રામ બાપા, રામ રૂડા, મારું અટકનો આયર, એ રામ રૂડા મારું મેં જોયેલા રામ બાપાને. ખબર પડ્યા, દેવજીને બોલાવીને કીધું કે દેવજી, સાંભળ્યું છે કે ગામ તારી માથે દબાણ કરે છે? કે હા બાપુ, ગામે કીધું છે કે આમ કર કે દીકરા એક કામ કરીને ગામ ભેરો ભળી જા ને, અમે ત્રણેય અમારા ઘર છે, અમે માણાવદર જઈને દાઢીઓ કરાવી લે, હું ગામ ભેરો ભળી જા. કે બાપા વાત હાચી, પણ મારું પેટ નહીં ભરાય ને તો છોકરાઓને લઈને સુરત વયો જાય ને સરી ખાઈ જાય, બાકી તમારા ત્રણ ઘરને નહીં મૂકો. વાત વટે ચડી, વાત વટે ચડી. હજુ ભાઈ હમણાં ગુજરી ગયો. એ દીકરાઓને બોલાવીને રામ બાપા એટલું કીધું, છોકરાઓ આ વાણંદ આપણી હારે હઠ લઈને બેઠો, આપણી સામે બેઠો, આ ત્રણ ઘરની માથાનો રોટલો ન હાલે, અને જીવાય માટે થઈને કંઈક દિયો, અને જીવાય કંઈક કાઢી દ્યો. કે બાપા હું જીવાય દઈએ? કે તમને મન પડાઈ દો. ના બાપા તમે કયો જીવાય દઈએ? કે જાઓ માણાવદર જઈને દસ વીઘા જમી ખાતે કરી દ્યો.
અને માણાવદર જઈને દસ વીઘા જમી ખાતે કરી દીધી. દોઢ વર્ષ બે વર્ષ પહેલા મારો બંટિયા પ્રોગ્રામ હતો ને ચાની કેટલી લઈને ભાભો આવ્યો તો મેં કીધું દેવજીભાઈ પેલી જમી દીધી તું? મને કે બાપા એ હું હો, મને જમી દીધી છે. જો વાણંદ જીવે છે, રામ બાપા ગુજરી ગયા. કાળ જાય અને કેણી રીએ અને રીએ ભલાની વાત, આ તો સમદર લંઘી સાત પછી મોર હાલે મેપડા, અહીં તો કાળ જાય ને કેણી રીએ. બાપ કાળ વયો જાય, સમય વયો જાય, સમય કોઈનો બેઠો નથી રહેતો. ચાવડા પરિવારને આંગણે અમે રાયતાખી જે કાંઈ બોલીએ એમાંથી તમે ભૂલી જાઓ તો તમને માફ છે. એક દુવો હું કહું છું, જેટલા બેઠા છે એટલે તમામે તમામ યાદ રાખજો, આખી જિંદગી આ દુવાને ભૂલતા નહીં. સુકા સરોવરા અને ઊંચ કુડા એની કરશો ના કંગી કોઈ, આ તો થોડે ને ઘણે દેહડે પછી ઘીના ઠામમાં ઘી હોય. સુકા સરોવરા, સરોવર હુકાઈ ગયું હોય, માલિકો માણા વ્યાજ્યા ભરંડા પડી ગયા હોય, એવા તળિયા પડી ગયા હોય, એ તળાવડાને કોઈ દી ન કેવું તમે ખાલી થઈ ગયા ને તમારી પાસે કાંઈ નથી. એમ ઊંચા કુળનો આદમી હોય ને સમયની થપાટે ખોરડું પાછું પડ્યું હોય તો એને કોઈ દી ન કેવું તમે ખાલી થઈ ગયા ને તમારી પાસે કાંઈ નથી. શું કરવા? એક વરસ દુકાળ પડે, બે વરસ પડે, ત્રણ વરસ પડે, પણ ત્રણ વરસનો દુકાળ દીધી થાકે અને અહાડની એલી મંડાય તેથી પાણી છે એ પેટે ઢેડાઈને સરોવરની માલિકો જાય, કોઈ સરોવર પાણીને બોલાવવા ન જાય. એમ તમારા સંસ્કારને હાચવી રાખ્યા છે તો સંપત્તિને તો એક દી પેટે ઢેડાઈને આવવું પડશે. સુકા સરોવરા અને ઊંચ કુડા એની કરશો ના કંગી કોઈ, થોડે ઘણે દેહડે પછી ઘીના ઠામમાં ઘી હોય. પાંચ પંદર થી જુદાના મોરા પડે, ઘીના ઠામ ઉધર ચડી જાય, પણ ભાદરવે મહિને મેયું મળવા મળે તેથી એના ઠામ પાછા હેઠા ઉતરે અને એમાં એમાં પાછા એ પડે. એમ હોય પાંચ પંદર દી ખારા મોરા દી આવે જાય, આ બધું આવવા વાળું. Thank you. હા, મને ઇંગ્લિશ આવડી ગયું. કાર્ડ છે સાહેબ, કાર્ડની રમત છે. હા, તમને કદાચ આશ્ચર્ય લાગશે, મેં ઇઠોતેરમાં સાયન્સ કર્યું, તેથી હું ટ્રિગોનોમેટ્રી ભણ્યો, તેથી શોર્ટ વાળી ફોર કોલેજીસ મેં કર્યું. હા, માં પિંગળ ભણેલા, મારી ઓળખાણ દીધો તમને, મારે એક પ્રસંગભાઈનો કહેવો, પણ તમને એમ થાય નસીબ કેવી વસ્તુ છે. મારા મામા પિંગળ ભણેલા, મારા ફાધર જે એક સ્ટેજના કલાકાર ભાવના લાબડિયા નિરંજન, અને એ વખતનું એનું સ્ટેજ. આ ભાઈ હમણાં દુવો બોલ્યો ને, આ જુવાન, આ એક એક દુવો બોલ્યો તો, રાખે નહીં ઘરમાં રાણ, આ તો માથાના હાટે મૂલવે, એ તો આહિરના ઈંધાણ. એ વર્ષો પહેલા મારા બાપુએ લખ્યો હતો, એ દુવાને હવે પાંખું આવ્યું.
હવે સાંભળજો, મારા મામા પિંગળ ભણેલા, મારા ફાધર કલાકાર, મારા બાપુના કાકા જેને આઈ હુણબાઈ માને ભેખ ઉતરાવી અને ભેડીઓ ઓઢાડ્યો, કવિ નાગ હો હો કરને ગાડી કરી તું જજે હમાની જાય બાવું તરત બનાય પણ ચારણ ન થવાય. સોનબાઈ આજે દસ દુવા કીધા અને માતાજીએ ભેખ ઉતારી અને ભેડીઓ વઢ્યો. કદાચ એટલા જ ઓળખાણ ન આવે તો પૂજ્ય નારાયણ બાપુ ભજન બોલતા ચડવજો ભાઈ, જે જે પાણીએ ચડે ને રામ રાખે એમ રહેવું, દુનિયામાં કોઈને કાંઈ ન કેવું. આ ભજનના રચયિતા મારા બાપુના કાકા. હવેથી આગળ મારા બાના મામા પૂજ્ય મેરવો આપો, તમને સમજાય એટલે કહું, તારો ભરથરી ભલે ને ગાદી આવે વનનો દે, મારા રામને એના રચયિતા પિંગળશી બાપુ, મારા બાના હગા મામા. અને મારા બાપુના નાના બાપુ ગામ આંબલિયાળા, ભાણવડની પાસે ગામ આંબલિયાળા. અને જેનો છંદ તમે સાંભળ્યો હોય, પરિબ્રહ્મ પ્રીતિ પાડવા તમે અંત વખતે આવજો, જામનગરની યુનિવર્સિટી પટેલની માલિકો જે છંદ બોલ્યા. આટલા બધા તરફથી આ કલાકારની અને આ સ્ટેજની દુનિયામાં અને અમને નહોતા આવવા દેતા કે રેવા દો, અમે કર્યું આ નથી કર્યા જેવું, ભણો આ નથી કર્યા જેવું, કારણ કે તે દી આવા બધે તો નહોતા આવા. પણ ફેરવી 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 મારા ભાઈ મને લઈ આવ્યા. આ નસીબ છે. હા, એટલે તમે મને યાદ આવી ગયો, તમે thank you કીધું ને એટલે એના પરથી યાદ આવ્યું. ભાગ છે સાહેબ, ભાગથી મોટું કાંઈ નથી. હા, નસીબ છે, લઈ જાય. આવે ખારા મોરાથી એક કડી મારી યુવાનો માટે કેવી છે એટલે કહું, પછી ભાઈનો પ્રસંગ પૂરો કરું. અહાડ મહિનાના વાદળા ઘેરાય અને તારોલિયા દેખાતા બંધ થાય, એનો અર્થ એવો નથી કે નષ્ટ થઈ ગયા, નાશ પામી નથી ગયા, દેખાતા બંધ થયા. હું કરો વાદળા આડા આવી ગયા. એમ જીવનમાં વાદળા આવે, ઘડીક વાર આવે વાદળા, નીરના ગાડા નીરમાં નો રહી, આવે વાદળા અને વયા જાય. એક ફિલ્મના ગીતની કડી કહું, તમને યાદ આવી જાય હું શું કહેવા માંગુ છું કે ઘટા મેં છુપ કે સિતારે ફના નહીં હોતે, ઘટા મેં છુપ કે સિતારે ફના નહીં હોતે, અંધેરી રાત મેં અંધેરી રાત મેં દિલ કે દિયે જલાતે જીઓ, નમો છુપાતે જીઓ और न सर झुकाते जियो, नमो छुपाते जियो और न सर झुकाते जियो, गमों का दौर भी आए तो मुस्कुराते जियो, नमो छुपाते जियो और न सर झुकाते जियो।
મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર ગણેશગઢ નામનું ગામ છે. એ ગણેશગઢ ગામની અંદર એવા વ્યક્તિઓ રહે છે જે બીમાર પક્ષીઓને સાચવે છે. તમે નવસો નવ્વાણું બ્યાસી પાસઠ પાંચ પંચોતેર, ફરી વાર લખો લખો નવસો નવ્વાણું બ્યાસી પાસઠ પાંચ પંચોતેર નંબર ઉપર તમે ફોન કરશો ને એટલે તમારે ત્યાંથી બીમાર પક્ષીને લઈ જાય. સેવા કરવી હોય તો તો અનેક રસ્તા છે. સેવા કરવી હોય તો અનેક રસ્તા, બાકી નથી કરવાના ભેંસના વાહા દેવાય તો નથી જ કરવાના. આવી પેન્સે જાહેરાત કરો તોય જો ગંગાને કાંઠે જઈને લાકડી બોરીને કે નાવું હોય તો એટલી વાર લાગે, પણ નથી નાવું. શું કરું? નથી કરવું દાખલા દે નીર નવાણે ધર્મ ઠેકાણે બાપા કડદું ગાયો આમ થયું ને તેમ થયું ને ધર્મ વયો ગયો, નિર્વયા ગયા ને કડજુગ આવી ગયો ને કડજુગ કડજુગ બડજુગ કાંઈ એવું નથી. થોરે ક્યાં કેરા થાય? થોરે કેરા થયા કોઈ દી? કોઈ દી બાવરે કેરીયું લાગ્યું? કોઈ દી આંબે પડી આવ્યા? તું બદલો, માણસ બદલી જાય તો સદયુગ જ છે, બાકી ક્યાંય ફેર્યું નથી. સૂરજ ઈ જ ઉગે. હા, કરવું નથી, વાતો કરે. માયા મોટી નાગીણી જબરદસ્ત. હું તમને એ કહેતો તો તાકાત છે ને કેવડી તાકાત. દ્વારકાની ધરતીની માથે હવારના પોરમાં આદમી એમ આયલો આવે, ધીમો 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 ડગલા માનતો છપ્પન કોટી યાદવોનો ધણી હજી તમ તૈયાર થઈ અને દ્વારકાથી તમ પોતાના મહેલની બહાર નીકળવાની તૈયારી કરે તો એક ભાઈબંધે આવી અને એટલું કીધું, પ્રભુ કે હા, કે સાક્ષાત ભગવાન સૂર્યનારાયણ આપના દર્શન કરવા માટે તે નાનકડું સ્વરૂપ ધારણ કરીને દ્વારકામાં આવે છે. કૃષ્ણે કીધું, ભાઈ સૂરજ નો આવે. અરે સૂરજ આવે છે. અરે ભાઈ સૂરજ, અરે બાપુ સૂરજ આવે. ભગવાન દોડી અને અટારી આવ્યા. મરક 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 દાંત કાઢવા માંડ્યા. યાદવો, આ સૂરજ નથી કે પણ આ આ તેજનો ગોળો હેલો આવે. આ સત્રાજીત નામનો યાદવ છે ભગવાન સૂર્યનારાયણને પ્રસન્ન કરી અને સ્યમંતક મણિ નામનો એને હીરો પ્રાપ્ત કર્યો છે. એ સભાની અંદર આવ્યો. હવે મિત્રો, આ સામાન્ય હીરો નહોતો. અને મેં ઇતિહાસકારો પાસેથી મંતવ્ય વાંચ્યું, હાથું ખોટું ઇતિહાસકારો જાણે, કેનારા જાણે, પણ એવું મંતવ્ય વાંચ્યું કે અંગ્રેજો અહીંથી લઈ ગયા અને મહારાણી વિક્ટોરિયાના મુંગટની માલિકો જે મઢ્યો ને એ કોહિનૂર સ્યમંતક મણિ.
હા, આ તો મેકોલ નામનો અંગ્રેજ આવ્યો ને તમને મને ઉઠા ભણાવી ગયો, બાકી તાકાત છે આની હારે કોઈ આવે? પણ એ એ વાત નહીં લંબાવું, પણ એટલું કહું છું, આમાં તાકાત કેવી છે, આ પૈસામાં તાકાત કેવી છે. એ ધર્મસભાની અંદર આવ્યો અને ભગવાન કૃષ્ણે કીધું કે હે સત્રાજીત, આ મણી જેના ઘરમાં હોય ને કોઈ દી મહામારીનો રોગ ન આવે, કોઈ દી મરકી ન આવે, કોઈ દી ધરતીકંપ ન આવે, કોઈ દી દુકાળ ન પડે. જો તારી પાસે હશે તો તારા કુટુંબને એકને લાગુ પડશે, પણ આ મણી જો તો મહારાજા ઉગ્રસેનને આપીશ ને તો તમામ યાદવોને લાગુ પડશે, કારણ કે રાજા પાસે હોય પ્રજાને. તો મારા તમામ યાદવોને મણીની જે તાકાત છે અસર કરશે. સત્રાજીત બોલ્યો નહીં, ધર્મસભા છોડી અને વયો ગયો. ભગવાને કીધું ભાઈ એનો છે, દેવું ન દેવું કેમ થયું? અવાજ તો બરોબર આવે ને? હા તો પણ તો વાંધો નહીં. હા, હવે આ માઇક એકદમ સરળ થઈ ગયા છે. દેવું ન દેવું એની મરજીની વાત છે, ભલે વયો ગયો. એ ઘેરે વયા ગયા પછી એનો પ્રસન્ન નામનો એક ભાઈ ડોકની માલિકો મણી ધારણ કરી અને શિકાર કરવા માટે થઈ અને નીકળ્યો ને ખેલતો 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 રાણાવાવની પાસે બૈડા ડુંગરની માલિકો ગયો. ટૂંકમાં વાત કરું, લંબાવતો નથી. એ સિંહનો શિકાર કરવા ગયો અને શિકાર થઈ ગયો. શિકાર કરવા ગયો અને શિકાર થઈ ગયો. સિંહે ઘોડા હતો ફાડી ખાધો. હવે મણી છે એ સિંહ, આમ સિંહને તો શું ખબર પડે કે આ વસ્તુ શું છે, પણ આતેડા ભેરો આમ આમ ઉલારે, એમાં ત્યાંથી જાંબુવાન નીકળ્યા અને એ સિંહને મારી અને જાંબુવાની મણી લઈ ગયા. આ એક દી, બે દિન, ત્રણ દી સત્રાજીત ન આવ્યો એટલે ધીમી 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 ધીમી, માફ કરજો, ત્રણ દી પ્રસન્ન ન આવ્યો એટલે સત્રાજીતે ધીમી ધીમી વાત હાલતી કરી. સાહેબ વાત છે ને, વસ્તુ એવી છે, વાત હાલતી કરી. કૃષ્ણે માગ્યો, મેં દીધો નહીં, મારા ભાઈને મારીને મણી લઈ લીધો. મારા ભાઈને મારી અને મણી લઈ લીધો. અને યાદ થઈ વાત થઈ કે ઉગ્રસેનના કાન સુધી ગઈ. અને ઉગ્રસેન તમામ યાદવોની ત્રણ પ્રકારના યાદવો હતા મિત્રો, અંધક, ભોજ અને વૃષ્ણિ. યુવાન મિત્રો, ક્યારેક તમે જો ક્યાંય હોય સર્ચ કરીને વાંચજો યાદવો, યાદવોના ગણ સ્વતંત્ર રાજ્યો. હા, હું યુવાનોને કહું છું ખાસ વાંચજો. આ બતાવે, આ બધું બતાવી માની ન લેતા. ટીવી વાળાને બતાવે કંસને આકાશવાણી થઈને દેવકીને પાછા વાયરાન જતા વખત જેલમાં નાખી દીધા, હાથ હાથ દરવાજા ઉઘડતા જાય. પછી દેવકીને કંસનું જેલખાનું આવે. કંસ એટલો અકલમઠો નહોતો કે દેવકીને વાસુદેવને એક ઓરડીમાં ભેરા રાખે. એ રાજા હતો અને વાસુદેવ કંસના ગુલામ નહોતા કે પકડે. વાંચો તમે.
મિત્રો, હું આ તમારા મોઢે જ એક હાથ હા પડું, પછી હું મણીની વાત પૂરી કરી. તમારા મોઢે જ હું આ પડું. તમને અને મને એવું ભણાવવામાં આવ્યું, તમને મને એવું કહેવામાં આવ્યું કે અર્જુને એમ કીધું કે હે કૃષ્ણ, મારા દાદા છે ને કાકા છે ને મામા છે ને કુટુંબ છે ને ભાઈઓ છે ને આ આ બધા કુરુક્ષેત્રના મેદાનમાં મારા હામાં ઊભા છે અને હું આ બધાને મારી અને રાજ્ય ભોગવવા નથી માંગતો, માટે હું યુદ્ધ નહીં કરું. તો હું આપને પૂછું કે ભીષ્મ, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, કર્ણ અને જે કઈ અટાણે કુરુક્ષેત્રના મેદાનમાં હતા એના સામે અર્જુન પેલી વખત લડવા આવ્યો? આપને હું પૂછું છું, એના સામે અર્જુન પેલી વખત લડવા આવ્યો હતો કે આને પેલા કોઈ દી આવ્યો હતો? પેલી વખત નહોતો આવ્યો સાહેબ. વિરાટનગરની ગાયો વાળી ને તેથી ભીષ્મે હતા, દ્રોણાચાર્ય હતા, કૃપાચાર્ય હતા, અશ્વત્થામા હતા અને અર્જુન તેથી એકલો હતો. એ નપુંસકના વેહમાં, એ નપુંસકના વેહમાં. અને તેથી ભીષ્મને, દ્રોણાચાર્યને, કૃપાચાર્યને, અશ્વત્થામાને, કર્ણને, દુર્યોધનને બધાને હરાવીને ગાયું પાછી લઈ આવ્યો હતો વિરાટનગરની. તેથી તેને કાકા મામા ભાઈઓ કુટુંબને કોઈ આડું ન આવ્યું. આજ કેમ આવ્યા? વાંચો યુવાનો, હું વિનંતી કરું, ગીતા વાંચો. અર્જુનનો પ્રશ્ન સ્વાર્થનો નથી, આખા વિશ્વનો પ્રશ્ન કર્યો હતો અર્જુને. કૃષ્ણ પેલા જ અધ્યાયના છેલ્લા બે શ્લોકની અંદર અર્જુન કહે છે કે હે કૃષ્ણ, આ સેનામાં, મારી સેનામાં, હે કાળિયા ઠાકર જોઈ લે કેટલો યુવાન છે, બેયની સેનામાં થઈ અને કેટલો યુવાન છે, એમાં હજારો યુવાનો એવા છે કે જેની સગાઈ નથી થઈ, હજારો યુવાનો એવા છે કે જેની સગાઈ થઈ છે, લગ્ન નથી થયા, હજારો યુવાન એવા છે કે જેના લગ્ન થઈ ગયા છે, બાઈ આણું વરીને નથી આવ્યા, હજારો યુવાનો એવા છે કે જેની બાઈ આણું વરીને આવી છે છતાં પુત્ર ઉત્પન્ન નથી કર્યો. આટલું યુવાધન કપાઈ જાય, આટલું મારા ભારતનું યુવાધન કપાઈ જાય. આની જે વિધવા સ્ત્રીઓ વધશે એ પુરુષ અને સ્ત્રી વચ્ચે અનબેલેન્સ થાય. મારી વાત સમજાય ને? પુરુષની સંખ્યા ઘટી જાય, સ્ત્રીઓની સંખ્યા વધી જાય, અને બધી સ્ત્રીઓ સતી નહીં હોય, બધી સ્ત્રીઓ સતી નહીં હોય. બાપનું નામ ને દે હગાઈ ત્યાંથી બાળક ઉત્પન્ન કરશે, એ ધર્મ કરશે બાયું. અર્જુન બોલ્યો, કૃષ્ણ અધર્માભી ભવાત કૃષ્ણ પ્રદોષંતિ કુલ સ્ત્રીય ત્રિષુ દુષ્ટાસુ વારણે જાયતી વર્ણ સંકર. એ અધર્મ કરેલી બાયુ વર્ણસંકર પ્રજાને જન્મ દે, જાયતે વર્ણ શંકર. અને શંકરો નરકાયવ કુલ જ્ઞાનામ પુલસ્ય પતંતી એસામ પિત્રો લુપ્ત પિંડોદક ક્રિયા. અને વર્ણસંકર પ્રજા દ્વારા જે પિંડતર્પણની ક્રિયા થાય મારા પિતૃને નહીં પહોંચે ને બધાયનો નરકગામી હું બને, હું બને. સાહેબ, પ્રશ્ન અર્જુનનો કાકા મામા નહોતો, આખા વિશ્વનો પ્રશ્ન હતો કે એટલી બાઈઓ વિધવા થાય એ અધર્મ કરશે. આ તો આપને કહી દીધું, કાકા મામાને જોયા. એટલે હું યુવાનોને કહું, ગીતા વાંચો.
રામાયણ વાંચો, ભાગવત તમે પોતે વાંચો, હા તો આ બધું સમજાય. આને ખાલી ખાલી સાંભળે નહીં સમજાય. સાંભળીએ તો કેટલા વરસ થયા, સાંભળીએ તો કેટલા વરસ થયા. હા, પોતે વાંચો એવાનો.